વડોદરા શહેરે થોડા દિવસો પહેલા જ પૂરની સ્થિતિનો સામનો કર્યો. પૂરના પાણી તો ઓસરી ગયા છે, પરંતુ શહેરના અનેક વિસ્તારોમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેને લઈને મહાનગરપાલિકા દ્વારા સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું છે. તેમજ રોગચાળાની પણ ભીતિ સેવાઈ રહી છે, તે અંગે મેડિકલ સર્વે પણ હાથ ધરવામાં આવી રહ્યો છે. ત્યારે આજ રોજ વડોદરા મહાનગરપાલિકાના સભા હોલ ખાતે ડેપ્યુટી મેયરના અધ્યક્ષસ્થાને મહત્વપૂર્ણ બેઠક મળી હતી, જે અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી.
વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સ્થાયી સમિતિ સભાખંડમાં આજે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠક ડેપ્યુટી મેયર ચિરાગ બારોટના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી, જેમાં પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, શાસક પક્ષના નેતા મનોજ પટેલ, શાસક પક્ષના દંડક શૈલેષ પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. પૂરની પરિસ્થિતિ બાદ વડોદરા શહેરમાં ચાલી રહેલી સઘન સફાઈ ઝુંબેશ સાથે મેડિકલ સર્વે જેવી મહત્વપૂર્ણ બાબતો પર ચર્ચા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સાથે કરવામાં આવી હતી. આની સાથે સાથે કચરાના નિકાલ માટે સોલિડ વેસ્ટના ઇજારેદારો અને અધિકારીઓ સાથે પણ બેઠક યોજાઈ હતી. બેઠક અંગે પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી મીડિયાના માધ્યમને માહિતી આપી હતી.